નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, તો રેશન કાર્ડ ધારકોને જલસો, લોટરી લાગી. તેમજ મિત્રો, આધાર કાર્ડ લિંક નહીં હોય તો એલપીજી સબસિડી બંધ થઈ જશે. વડોદરામાં હેલ્મેટનો નિયમ લંબાવાયો. તેમજ મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર, તો ખેડૂતો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય, તો દિવાળી પહેલાં ઝટકો, ભાવ નહીં ઘટે. તેમજ ખેડૂતોને વહારે આવ્યું કિસાન સંઘ. તેમજ મિત્રો, દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય. તેમજ મિત્રો, સૌરાષ્ટ્રના ખેડૂતો માટે મોટી રાહત, ટેકાના ભાવે રજિસ્ટરની મુદત વધારાઈ. તો મિત્રો, લગ્ન કરવા પર બે લાખ પચાસ હજાર રૂપિયા આપશે સરકાર. તો બાળકના જન્મ પર મળશે બાર હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી તેમજ નાના મોટા ગુજરાતના સમાચાર છે જે મિત્રો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. રાજ્યમાં ફરી એક વખત ગરમીનો વધારો થતો જોવા મળી રહ્યો છે. વાદળછાયા વાતાવરણના લીધે રાજ્યમાં અસહ્ય ગરમી પણ પડી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે આગામી વીસથી લઈને બાવીસ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અમુક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનાના અંતમાં ગુજરાતના વિવિધ ભાગોની અંદર વરસાદી માહોલ રહેવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય હજુ થઈ નથી અને આગામી એકથી બે દિવસમાં પણ વિદાયની શરૂઆત થવાની શક્યતાઓ નથી, પરંતુ ચોમાસું હજી ગુજરાતની અંદર સક્રિય છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રેશન કાર્ડ ધારકોને જલસો, લોટરી લાગી. કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે જીવનરેખા તરીકે કામ કરતા રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તપાસ બાદ રેશન કાર્ડની પ્રક્રિયાને પારદર્શક બનાવવા માટે અને નકલી કાર્ડ રદ કરવાનો નિર્ણય લીધો છે. આ અંગે ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તાજેતરમાં નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જે ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં દેશભરમાં લાગુ કરવામાં આવશે. જેમાં મિત્રો, વધુમાં જાણીએ તો મફત રાશનમાં નવી વસ્તુઓનો સમાવેશ. હવે રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં પણ મીઠું, બાજરી અને રસોઈ તેલ જેવી વસ્તુઓ પણ મળશે. ઘણા રાજ્યોમાં આ મફત હશે, જ્યારે કેટલીક જગ્યાએ તેમને સબસિડીવાળા દરે ઉપલબ્ધ કરાવવામાં આવશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સાથે સંકળાયેલા પરિવારોને ગેસ સિલિન્ડર પર ડિસ્કાઉન્ટ અથવા મફત સુવિધા પણ આપવામાં આવી શકે છે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને એક હજાર રૂપિયાની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોને બેંક ખાતામાં પણ મોકલવામાં આવશે. તહેવારો દરમિયાન આ રકમ બે હજાર રૂપિયા સુધીની પણ વધારી શકાય છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આધાર લિંક નહીં હોય તો એલપીજી સબસિડી બંધ. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો એલપીજી કનેક્શનને આધાર સાથે લિંક નહીં કરાવવાથી ગેસ સબસિડીનો લાભ મળશે નહીં. ઘરેલું ગેસ પર સામાન્ય ગ્રાહકોને પ્રતિ સિલિન્ડર લગભગ ઓગણએંસી રૂપિયા અને ઉજ્જવલા યોજના હેઠળ ત્રણસો રૂપિયા સુધીની સબસિડી મળે છે, જે વર્ષમાં મહત્તમ બાર સિલિન્ડર ઉપર જ ઉપલબ્ધ હોય છે. જો કે કૌટુંબિક આવક દસ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આધાર લિંક ન હોય તો તમારી સબસિડી અટકી જશે. એલપીજી કનેક્શનને ઓનલાઈન કે ઓફલાઈન વિતરણ ઓફિસમાં જઈ લિંક કરાવી શકાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વડોદરામાં હેલ્મેટનો નિયમ લંબાવાયો. વડોદરામાં ફરજિયાત હેલ્મેટનો નિયમ હવે એક ઓક્ટોબરથી લાગુ થશે. પોલીસે નાગરિકોને હેલ્મેટ ખરીદવા માટે વધુ પંદર દિવસની મુદત આપી છે. પોલીસ કમિશનર નરસિંહા કોમેરે આ નિર્ણયની જાહેરાત કરતા જણાવ્યું છે કે ત્રીસ સપ્ટેમ્બર સુધી હેલ્મેટ માટે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. આ નિર્ણય પહેલાં બજારમાં હેલ્મેટ ખરીદવા માટે ભારે ભીડ જોવા મળી હતી, જ્યાં લોકોએ હેલ્મેટની ખરીદી કરી રહ્યા હતા. હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના ખેડૂતો માટે સૌથી મહત્ત્વના સમાચાર એવા છે કે સરકારે આજે વિધાનસભામાં એક સવાલના જવાબમાં જણાવ્યું હતું કે સરકાર ગાંધીનગર ખાતે ડેટા સેન્ટર બનાવવામાં આવશે, જેમાં ખેડૂતોને લગતા તમામ દસ્તાવેજો એકસાથે મળી રહેશે. ગુજરાત વિધાનસભામાં આજે માણસાના ધારાસભ્ય જી એસ પટેલે પૂછેલા પ્રશ્નના જવાબમાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ જવાબ આપતા કહ્યું હતું કે સરકાર ગાંધીનગર ખાતે ડેટા સેન્ટર બનાવશે, જેમાં સાત બારના ઉતારાથી લઈ તમામ દસ્તાવેજો મળી રહેશે. સરકારના જણાવ્યા મુજબ આ ડેટા સેન્ટરથી એક જ ક્લિક પરથી ઓનલાઈન તમામ દસ્તાવેજો મળશે. અત્યાર સુધી જિલ્લા કક્ષાએ આ દસ્તાવેજો રહેતા હતા, પણ હવે ગમે ત્યાંથી ખેડૂતો ઓનલાઈન આ દસ્તાવેજો છે એ મિત્રો મેળવી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત વિધાનસભામાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે જીએસટી સુધારા બાદ ખેડૂતોને મોટો ફાયદો થશે. ટ્રેક્ટર પરનો બાર ટકા અને તેના પાર્ટ્સ પરનો અઢાર જીએસટી ઘટાડીને હવે પાંચ ટકા કરવામાં આવ્યો છે. પરિણામે ટ્રેક્ટરની કિંમત પર પાંત્રીસથી લઈને પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીની વધારાનો લાભ મેળવી શકશે. કૃષિ યાંત્રિક યોજના ખેડૂતોને પણ લાભ આપવા સાધનોની ખરીદી અને તેની સમયમર્યાદા બાવીસ સપ્ટેમ્બરથી આગામી ત્રીસ દિવસ સુધી લંબાવવામાં આવી છે. તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં ઝટકો મિત્રો, ખાસ કરીને જાણી લેજો, ભાવ નહીં ઘટે. હવે સાણા સાણા ભાવ નહીં ઘટવાના તેના ઉપર એક નજર કરીએ તો છેલ્લા કેટલાક દિવસોમાંથી તમે જાણો છો કે જીએસટી કાઉન્સિલ દ્વારા જીએસટીના ચાર સ્લેબ છે એ ઘટાડીને અઢાર અને પાંચ ટકા બે સ્લેબ રાખવામાં આવ્યા છે. હવે જ્યારે જીએસટીનો દર ઘટશે ત્યારે તેની અસર રોજિંદા વસ્તુઓના ભાવ પર પણ જોવા મળી શકે છે. કેટલીક એમએફજીસી કંપનીઓએ આગામી બાવીસમી તારીખથી વસ્તુઓના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. પરંતુ ગ્રાહક ઉત્પાદનો બનાવતી કેટલીક કંપનીઓએ ટેક્સ અધિકારીઓને જણાવ્યું હતું કે તેઓ પાંચ રૂપિયાના બિસ્કિટ, દસ રૂપિયાનો સાબુ અથવા વીસ રૂપિયાનું ટૂથપેસ્ટ જેવા જે વસ્તુઓ છે, ઓછા ભાવવાળા ઉત્પાદનો છે, તેમાં ભાવ ઘટાડો કરશે નહીં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની વહારે આવ્યું કિસાન સંઘ, જેમાં તાજેતરમાં થયેલા ભારે વરસાદના કારણે રાજ્યના વિવિધ ભાગોની અંદર ખેતી અને માળખાકીય સુવિધાઓને વ્યાપક નુકસાન થયું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય કિસાન સંઘે તાત્કાલિક રાહત અને સહાય માટે રાજ્ય સરકારને રજૂઆત કરી છે. કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલના જણાવ્યા અનુસાર વરસાદથી ખેડૂતોના ખેતરમાં પાક ધોવાઈ ગયો છે, જેના કારણે તેમને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય, જેમાં વર્ષ બે હજાર ઓગણીસથી ગુજરાતમાં વાલી દીકરી યોજના શરૂ થઈ છે. વાલી દીકરી યોજના અંતર્ગત બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ પછી પ્રથમ ત્રણ સંતાન પૈકી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ લઈ શકાય છે. આ ઉપરાંત લાભાર્થીના દીકરી માતા પિતાની વાર્ષિક આવક બે લાખ રૂપિયા કે તેથી ઓછી હોવી જોઈએ તેવા નાગરિકોને આ યોજનાનો લાભ મેળવી શકાય છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને એક લાખને દસ હજાર રૂપિયા ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવે છે, જે અંતર્ગત દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે છે તે જ સમયે પ્રથમ હપ્તો ચાર હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. પછી મિત્રો, દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ કરે છે ત્યારે યોજનાનો બીજો હપ્તો એટલે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તેમજ દીકરી અઢાર વર્ષની ઉંમર થાય એટલે કે ઉચ્ચ શિક્ષા તથા લગ્ન સહાય માટે એક લાખ રૂપિયા ત્રીજા હપ્તા તરીકે ચૂકવવામાં આવે છે. અને મિત્રો, આ યોજના માટે રૂપિયા ત્રણ હજાર કરોડથી વધુ સહાય રકમ મંજૂર કરવામાં આવી છે. હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ખેડૂતોને મોટી રાહત, ટેકા ભાવે રજિસ્ટ્રેશનની મુદત વધારાઈ. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સારા સમાચાર મળી આવ્યા છે. રાજ્ય સરકારે મગફળી, સોયાબીન, મગ અને અડદ જેવા ખરીફ પાકોના ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાની મુદત બાવીસ સપ્ટેમ્બર સુધી વધારી દીધી છે. આ પહેલાં પંદર સપ્ટેમ્બર સુધીની મુદત હતી, પરંતુ અત્યાર સુધીમાં આઠ લાખથી વધુ ખેડૂતોએ આઈ સમૃદ્ધિ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કર્યું હોવા છતાં હજુ અનેક તક મળી નથી. તેથી મિત્રો, આ મુદત વધારવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લગ્ન કરવા પર બે લાખને પચાસ હજાર રૂપિયા આપશે સરકાર. ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતિક લગ્ન સહાય યોજના હિન્દુ ધર્મમાં અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અન્ય જાતિના વચ્ચેના લગ્નોને પ્રોત્સાહન આપીને સામાજિક સમસ્યાઓ સ્થાપવા માટે અમલમાં મિત્રો મૂકવામાં આવી છે. જ્યારે પત્ની પત્નીમાં એક વ્યક્તિ અનુસૂચિત જાતિની હોય અને બીજી અન્ય જાતિ હોય તો આવા વૈવાહિક જોડને સરકાર તરફથી બે લાખને પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય મળે છે.
તો હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો બાળકના જન્મ પર મળશે રૂપિયા બાર હજારની સહાય. નમોશ્રી યોજના હેઠળ પાત્ર મહિલાઓને પ્રથમ બે સંતાનો માટે કુલ બાર હજાર રૂપિયા સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ સહાય કેન્દ્ર સરકાર પીએમ માતૃવંદના યોજના અને જનની સુરક્ષા યોજના સાથે જોડાઈને આપવામાં આવે છે. પ્રથમ ગર્ભમાં ચાર તબક્કામાં સહાય મળે છે. નોંધણી સમયે રૂપિયા પાંચ હજાર, છ માસે રૂપિયા બે હજાર, સંસ્થાકીય પ્રવૃત્તિ પછી ત્રણ હજાર રૂપિયા અને ચૌદમા અઠવાડિયે રસીકરણ પછી રૂપિયા બે હજાર આપવામાં આવે છે.